jamnagar જિલ્લામાં ગ્રામ પંચાયત ચૂંટણી મામલો, 266 ગ્રામ પંચાયતના ખેલાશે ચૂંટણી જંગ. સરપંચ પદ માટે 737 ફોર્મ ભરવામાં આવ્યા. 22 જૂને યોજાશે ગ્રામ પંચાયતની ચૂંટણી. 3000થી વધુ લોકોએ સભ્ય પદ માટે ફોર્મ ભર્યું. ગઈકાલે છેલ્લી તારીખ હતી ફોર્મ ભરવાની. jamnagar જિલ્લામાં 69 ગ્રામ પંચાયત સમરસ જાહેર. ડેપ્યુટી ડીડીઓ ડીએસ કોટકે આપી માહિતી.
નમસ્કાર, હું ડેપ્યુટી ડીડીઓ ડીએચ કોટક, જિલ્લા પંચાયત jamnagar. આગામી ગ્રામ પંચાયતની ચૂંટણી 22 જૂનના રોજ જે મતદાન થવા જઈ રહ્યું છે, તે અન્વયે 9 જૂનના ફોર્મ ભરવાની આખર તારીખ હતી, જેમાં કુલ 266 ગ્રામ પંચાયતની ચૂંટણી પૈકી સરપંચ માટે 737 અને સભ્યપદ માટે 3304 ફોર્મ રજૂ થયા હતા, જેમાંથી માન્ય ફોર્મ 737 અને 3286 ફોર્મ સફળતાપૂર્વક જમા થયા હતા. 266 ગ્રામ પંચાયત પૈકી પેટા ચૂંટણી 60 ગ્રામ પંચાયતમાં છે અને તેમાંથી સરપંચના પદ માટે 19 ફોર્મ અને સભ્ય માટે 25 ફોર્મ રજૂ થયા હતા. ઉપરાંત સમરસ તમામ jamnagar જિલ્લાના છ છ તાલુકા થઈ અને ટોટલ 69 ગ્રામ પંચાયત સમરસ થયેલ છે અને આગામી મતદાન 22 જૂનના રોજ યોજાવા જઈ રહ્યું છે. આભાર.